મિત્રો, સ્વાગત છે તમારું આજે ફરી એકવાર આ ચેનલમાં સ્વાગત છે. આપણે ઓઢણી ગીત કેવી રીતે વગાડવું અને જિગ્નેશ બારોટનું સોંગ આપણે મોબાઈલમાં કઈ રીતે વગાડવું એ સાંભળવા માટે આ વિડીયો પૂરો જોજો અને સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરજો. તો સૌથી પહેલાં આપણે મોબાઈલમાંથી આ એપ ઇન્સ્ટોલ કરી લેવી, હાર્મોનિયમ એપ, જે પ્લે સ્ટોર પર ઓપન છે. પ્લે સ્ટોર પરથી ઓપન કરીને આ વિડીયોમાં જેમ સ્ટેપો બતાવું છું તે પ્રમાણે દબાવવાનું. ચાલો આપણે શરૂ કરીએ. આટલે શરૂ થશે પહેલાં, આટલે પહેલી સ્ટેપથી શરૂ થશે. આટલું લખી આટલે ચાલુ થાય, આટલે. ચલો મિત્રો, હવે મળીશું ફેરા બીજા વિડીયોમાં.